રાજકોટમાં સુશાસન દિવસે શ્રેષ્ઠ ઇમર્જિંગ એસ્પાયરિંગ શ્રેણીમાં ત્રણ કચેરીનું કલેક્ટરશ્રીના હસ્તે કરાયું સન્માન. રાજકોટ જિલ્લા કલેક્ટરશ્રી અધિકારીશ્રીઓ રાજ્યકક્ષાની ઉજવણીમાં વર્ચ્યુઅલી જોડાયા. ભારત રત્ન, ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે આજે રાજ્યમાં સુશાસન દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજકોટ જિલ્લામાં આજે શ્રેષ્ઠ ઇમર્જિંગ એસ્પાયરિંગ કચેરી તરીકે પસંદ પામેલી ત્રણ સરકારી કચેરીનું જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે સ્વર્ણિમ સંકુલ એકના નર્મદા હોલ ખાતે સુશાસન દિવસની રાજ્યકક્ષાની ઉજવણી સવારે અગિયાર વાગ્યા કલાકથી શરૂ થઈ હતી. આ કાર્યક્રમમાં રાજકોટથી જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશી સહિતના અધિકારીઓ વર્ચ્યુઅલી જોડાયા હતા. આ તકે જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશીએ રાજકોટ જિલ્લામાં વહીવટી કામગીરી તેમજ યોજનાઓના અમલમાં સર્જનાત્મક અભિગમ સાથે કામ કરવા જિલ્લાના અધિકારીશ્રીઓને જણાવ્યું હતું.